પાદરા નગરપાલિકા ખાતે ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પ્રમુખના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દેશભરમાં ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી હર્ષોલ્લાસપૂર્વક કરવામાં આવી રહી છે. ત્યારે વાત કરવામાં આવે તો આજરોજ પાદરા નગરપાલિકા દ્વારા પાદરા નગરપાલિકા સંકુલ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. યોજાયેલા કાર્યક્રમમાં પાદરા નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, ચીફ ઓફિસર સહિત તમામ સમિતિઓના ચેરમેનો સાથે તમામ સદસ્યો સાથે તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. ખાસ કરીને વાત કરવામાં આવે તો સમગ્ર પંથક છે તે ભક્તિના રંગે રંગાયું હતું. યોજાયેલ કાર્યક્રમમાં તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. ત્યારે પાદરા નગરપાલિકાના પ્રમુખ દ્વારા પાદરા શહેરીજનોને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
આજે એ દિવસ છે જ્યારે ભારતના લોકોએ આઝાદી મેળવી પછી પ્રથમવાર શ્વાસ લીધો હતો. તો અંગ્રેજોની ગુલામીમાંથી મુક્તિ મળ્યા બાદ આજે ભારતના દેશવાસીઓ ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિવસની ઉજવણી કરી રહ્યા છે. તો આપણા ભારતવાસીઓ અને દેશવાસીઓ માટે સમર્પણ, એકતા અને રક્ષા કરવાનું રક્ષાનું પ્રતીક છે. આપણા ગાંધીજીના સત્ય અને અહિંસાના નિયમોનું પાલન કરવું જોઈએ. આપણે આપણા સંવિધાનના નિયમોનું પાલન કરવું જોઈએ. એ જ દેશનું સાચું સન્માન છે. ભારતમાં ગુલા અંગ્રેજોની ગુલામી બાદ અનેક ઉપલબ્ધિઓ હાંસલ કરી છે, જેમ કે ભારતને પોલિયો મુક્ત ભારત બનાવ્યું છે, પરમાણુ શક્તિ સબળ બનાવ્યો છે, ચંદ્રયાન થ્રીની સફળતા મેળવી છે. તેમ વૈજ્ઞાનિક દૃષ્ટિએ પણ કલા, સૌંદર્ય, સાંસ્કૃતિક ક્ષેત્રે ભારતનો ડંકો દુનિયાભરમાં વાગી રહ્યો છે. ત્યારે હજુ પણ ભારતને વિકસિત રાષ્ટ્ર બનવાનું મોદીજીનું સ્વપ્ન બાકી છે. તો આવો આપ સૌ હંમેશા દેશને એક જવાબદાર નાગરિક તરીકે કટોકટીના સમયે હંમેશા તત્પર રહીશું. તો આજના સ્વતંત્ર દિન નિમિત્તે હું સૌને આ શુભ અવસર પર હું સૌને શુભેચ્છાઓ પાઠવું છું.